જય વછરાજ, વંદે ગો માતરમ, ભારત માતા કી જય. આજે આપણે જઈએ છે મારા કિશોર કાકાની વાડીએ. એમની ગાય વ્યાણી છે. એમને આપણે ડોઝ મુકાવ્યો હતો. નાથાભાઈ મેરા, નાથાભાઈ ડૉક્ટર આપણી ગૌશાળાએ આવે છે, Vachhraj Gir Gaushala માં. તો મારા કાકા વર્ષથી 300 રૂપિયાનો ડોઝ મુકાવતા. આજુ ફેરે મેં 57 નંબરનો ડોઝ મુકાવેલો છે. તો મને મીરા વાછડી જોઈને મને કે આવો આપણે આજુભાઈ ડોઝ મુકાવવો છે. તો મેં નાથાભાઈને ફોન કર્યો, આવ્યા હતા. નાથાભાઈ ડોઝ મૂકી ગયા હતા. તો મેં 57 નંબરનો ડોઝ મુકાવેલો હતો. તો આજે એમની ગાય વ્યાઈ ગઈ છે. તો એમની ગાય વ્યાઈ ગઈ છે તો કેવું રિઝલ્ટ આવ્યું એ આપણે બતાવશું. એમની ગાયને વાછડો આવ્યો છે તો કેવો છે, કેવો કલરમાં છે એ આપણે જોશું. તો આપણી વાડી પાછળ છે, હું ચાલીને આવું છું. વરસાદ ચાલુ છે ધીમો ધીમો. તો આ એની મગફળી પર છે. તો આ બધી મગફળી છે. અહીંયા બાજુમાં બીજા ભાઈની મગફળી છે. વરસાદ ચાલુ છે. તો આપણે જાય છે કિશોર કાકાની વાડીએ. તો એમની ગાયને કેવું રિઝલ્ટ પડ્યું ને એક બીજું કે એની ગાયને હું બતાવીશ આગલા ડોઝની વાછડી એના પાસે છે એ, ને આજુપેરાનો જે 57 નંબરનો ડોઝનો વાછડો આવ્યો એ કેટલો સારા ડોઝથી ફાયદો થાય, કેવું રૂપ થાય, કેવી સારી વસ્તુ થાય સારા ડોઝથી કે સારા ખૂટથી ફેરવવાથી. તો ખૂટે તો નથી ફેરવેલી, પણ બધી ડોઝની જ છે વાછડી. એ હું આજે બતાવીશ તમને. તો અમારી યુટ્યુબ ચેનલને વધુમાં વધુ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો ગાય માતાના વિડીયા બતાવવા માટે હું અત્યારે ચાલીને જાઉં છું. અહીંયા રસ્તો નથી, રસ્તો બીજી સાઈડથી આવે છે. તો હું અત્યારે જો કાદુમાં જાઉં છું કે આવા સારા ખૂટના ડોઝ મુકાવવા માટે. તો મારે બધા મિત્રોને વિનંતી છે કે સારા સારા ખૂટના ડોઝ મુકાવો.
કેવું રિઝલ્ટ છે, કેવી વસ્તુ આવે છે એ જોઈને ડોઝ મુકાવવો કે વધુમાં વધુ સારો ખૂટ જોઈને ફેરવવી ગાયને અથવા સારા ડોઝ જ મુકાવવો. તો એ માટે તે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો જોવા માટે કે આવા સારા ખૂટના રિઝલ્ટો આવશે. સારા રિઝલ્ટના પણ હું વિડીયા બતાવીશ. કોઈ ગૌશાળા હશે તો પણ વિડીયો બનાવીશ. ને અમારી યુટ્યુબ ચેનલમાં કોઈને વિડીયો મૂકવો હોય વછરાજ Gir ગૌશાળાની તો પણ હું વિડીયો મૂકી જ દઈશ. મારો મોબાઈલ નંબર છે 9924016466. તો વધુમાં વધુ શેર કરજો. આપણે રિઝલ્ટ જોઈએ. ત્યાં પહોંચવા આવ્યા છે. 57 નંબરની વાછડો આવ્યો છે. કેટલો સારા ડોઝનો ફેર પડે. આ એમની માં છે. અહીંયા બાજુમાં બેઠો એ વાછડો છે. આ વાછડો 57 નંબરનો 1057નો છે. નાથાભાઈ ડૉક્ટર મૂકવા આવ્યા હતા અમનપરાના. ને જો આ એમની ગાય છે, ઉતરે છે. આ એમની ગાય છે. ને જો આ 300 રૂપિયાનો ડોઝ ને પણ હું વાછડી બતાવીશ. ને જે 1000 રૂપિયા 800 રૂપિયા જે ગામમાં ડૉક્ટર લેતા હોય સેટેપલાના, તો સારા રૂપિયા 500 200નો લોભ નહીં કરવો, સારો ડોઝ મુકાવવો. કે જો આ 57 નંબરનો વાછડો જો કાબરો આવ્યો ને જે આની બધી વાછડીઓ આવ્યું છે, વાછડા આવ્યા છે, એ બધા લાલ જ આવ્યા છે. જે આપણે 300 રૂપિયા અને 200 રૂપિયાના ડોઝ, 300 વાળા ડોઝના બધા વાછડા લાલ જ આવેલ છે. જો આ એની વાછડી બીજી છે, હજી પહેલાં આગલા વેતરની વાછડી છે. આના વેતરના બેનને એક તો બે બેનું વેચી નાખ્યું ને એક બે વાછડા દઈ દીધા. આ જો 300 રૂપિયાના ડોઝની વાછડી છે, એક એવી છે આગલા વેતરની. ને આ ગાયને આજુપેરાનો વાછડો જો એટલો ફેર પડે, કાબરું આવે, જેવો ડોઝ મુકાવીએ એવું આવે, પણ ડોઝના પૈસા થોડાક નાખો, સારી વસ્તુ થાય. તો આજે ગાય વ્યાણેલી છે એટલે બાજુમાં બહુ નહીં જવા દઈએ.
તો થોડોક સારા ડોઝ જોઈને મુકાવો, વાછડોના રિઝલ્ટ જોઈને મુકાવો તો સારી વસ્તુ થાય. આ વાછડો ગમે ત્યાં જશે ત્યાં પણ સારી વસ્તુ થાય કે સારા ખૂટનો એને આખી માહિતી છે કે આ 1057નો જ છે, એમને ફાઇનલ ખબર છે. કોઈને પણ ખૂટ બનાવવા જોઈએ તો પણ આપી દેશે. તો એ માટે થઈને આપણે વિડીયા મૂકીએ છીએ કે જે વસ્તુ સારા ડોઝને મુકાવો તો આવો સારા કાબરા આવે, નીલણા પણ આવે, તો એ ફાઇનલ. ને આ વસ્તુ આપણે 300 રૂપિયા, કેટલા 300 રૂપિયા લીધા હતા કે વધારે લે આ ડોઝના? પહેલાં મૂકે આ 300 રૂપિયાનો ડોઝની વાછડી છે ને ઓલી 1057.
હા,
આની એની પેડગરી નથી ખબર કે હું આની માં છે, આનો બાપ કયો છે. આની માં તો આ જ છે એ તો મને ખ્યાલ છે, પણ આનો બાપ કયો, બાપના ખ્યાલ નથી.
બાપના ખ્યાલમાં
એટલે એ માટે થઈને આપણે કહીએ કે વધુમાં વધુ જાણકારી લ્યો કે કયા ખૂટનો આપણે ડોઝ મુકાયો, ક્યાંનો નથી મુકાયો. હવે આ 1057ની વાછડી આવી હોત તો આમાં બીજા ગમે એ ખૂટનો ડોઝ મુકાવીએ તો ખબર છે મા બાપ એક નો થાય, એ માટે થઈને જો 1000
બહુ નહીં આવે.
હું નથી જતો
બસ.
તો જો એટલો ફેર પડે સારા ખૂટનો. મારા કાકા જ કહેતા હતા કે કાબરું નહીં આવે એને ગાય નહીં કે. કાકા કહેતા હતા ને તમે, ફાયદો થયો કે ન થયો?
હા,
ભલે વાછડો આવ્યો પણ કલરમાં ફેર પડે કોણ?
ફાયદો કોઈ 100% ફેર.
ડોઝ મૂકવા આવ્યા હતા તેથી કહેતા હતા કે ના ના કે તું કે ભાઈ કે વાછડી કે વાછડો જે આવી છે એ માં ઉપર જ આવે એ કે. તો જો આ અત્યારે એ જ કહે કે નાના ફેર પડ્યો કે નાના કાબરું આવ્યું એમ. આપણે મુકાવીએ, આપણે જોયેલો હોય તો જ થાય. આ તો આપણે જોયા વગર ડૉક્ટર આવે મૂકી દીધો 300 રૂપિયાનો, તો આમાં કેમ સારી વસ્તુ કરવી? આમાં સારો ડોઝ મુકાવીએ તો જ થાય.
2 3 3 1 2 3 1 2 3. આ છઠ્ઠું વેતર વ્યાણી,
આ છઠ્ઠું હોય તો
એમાં બે ઓલાદ હારી આવી. એક પેલી વાસળી જે ખૂટ પાસે લેગા તઈ, અને હા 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 બીજું.
એ તો કૃષ્ણાની હતી ને પહેલી તો, એ ખૂટ સારો હતો ને. આ બીજો બીજા બધા આવા જ આવ્યા ને.
હા, આવી ઓલાદ બે આવી હારી.
પછી તમે ખૂટના ખબર હતા ને કે આજ બેન આવ્યા. આ એનો તમને ફોટો દેખાડ્યો હતો ને 57નો, ઓલો તમે રૂબરૂ જોયો હતો.
હા હા, એ તને લે જ ગાતા.
એટલે આમ જોવે ને મુકાવાય કે એને મુકાવ?
ના જોવે ને આઠ ફેટું ડોક્ટર પાસે ન મુકાવાય. સારો ડોક્ટર સારી ઓલાદું રાખતો હોય એના પાસે મુકાવાય.
હા, એટલે આવું મુકાવ્યું કે એવું નહીં મુકાવ આવું?
ના, આવું એના પાસે પાછી હમણાં આવી છે 20 દીમાં વેતર એટલે.
હા, એ આ 300 જ નહીં મુકાય ને
ના ના,
1500 નો. હવે આજુ પર તો હિંમતમાં ને ઓલો પર તો આજુ પર આના કરતા ઓછું મુકાવું.
હા, આજુ ફેરે આના કરતા ઓછું મુકાવું. હા,
જો આ એક રિઝલ્ટ જોયા ભેગા મારા કાકા કહે કે આનાથી ઓછું મુકાવવું. એટલે તમે બધા આવા સારા રિઝલ્ટ મુકાવો અથવા અમને ફોન કરજો, અમે કહેશું ક્યાં ખૂટનું મુકાવવું એ માટે થઈને કહેજો. તો અમે સારા ખૂટના તમને ડોઝ નહીં મળે તો પણ અમે ગોતી દેશું.
એ ગાંઠ તોડ નાખો તો ઊભો થઈ.
થઈ જાય. અસોડો ટાઈટ છે એટલે ઊભો નથી થઈ શકતો.
ને વધુમાં વધુ શેર કરજો, આવા રિઝલ્ટ મળે એવા માટે થઈને.
એ અસોડો તોડ નાખો એટલે ઊભો થઈ જાય. એ વાર ઊભો નથી થઈ શકતો, ઊભો ને ઊભું થવાનું.
તો અમારો મોબાઈલ નંબર છે 9924016466. અમને ફોન કરજો, અમે ખૂટનું કહેશું ક્યાં ખૂટનું સારું રિઝલ્ટ પડે. અમે તમને ડોઝ પણ નહીં મળે તો ગોતી દેશું. તો વધુમાં વધુ અમારી યુટ્યુબ ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ અમારા આતા છે.